હે ખારિયા ઠાકર, હે દ્વારકાધીશ, હે કૃષ્ણ ભગવાન, નજર રાખજે, હવનું હારું કરજે.
લે કાના પ્રસાદી.
જય કૃષ્ણ ભગવાન, જય જય જય.
હે દ્વારકા વાળા.
ભીમલા, તે ઠાકરની પધરામણી કરી, તે હારો લાવો લઈ લીધો.
એ કમલા, તારા ગોળે થપ્પા નથી ભેગા કરવા. બાર મહિને એક દાંત તો ઠાકરની પધરામણી કરાય.
એ વાતો ન કરી, બે નામ ભગવાન ના લ્યો.
હા હા.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
હાથી ઘોડા પાલખી.
જય કનૈયાલાલ કી.
જય કનૈયાલાલ કી.
શ્રી ગોરાબાઈ કી.
હાથી ઘોડા પાલખી.
જય કનૈયાલાલ કી.
સીતારામ સીતારામ બોલ મનવા, એમાં કલ્યાણ છે.
સીતારામ સીતારામ બોલ એમાં કલ્યાણ છે.
એમાં કલ્યાણ છે, ભગત બેડો પાર છે.
એમાં કલ્યાણ છે, ભગત બેડો પાર છે.
સીતારામ સીતારામ બોલ મનવા, એમાં કલ્યાણ છે.
સીતારામ સીતારામ બોલ મનવા, એમાં કલ્યાણ છે.
તાલી પાડીને રામ નામ બોલજો રે.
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 એ મારા અંતરના પડદા ખોલજો રે. તાલી પાડીને રામ નામ બોલજો રે.
મારા અંતરના પડદા ખોલજો રે. તાલી પાડીને રામ નામ બોલજો રે.
બાપા, લે, અમારા બાપા ક્યાં નીકળી ગયા? શિરામણ થઈ ગયું તા નીકળી જાય ગમે ત્યાં.
ભીમલે ઠાકર વાર્યા, શેરાની પરસાદી તો કરી દેશે. લાય પગે લાગતો આવું અને ધરાઈને શેરો દાબતો આવું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી હાલો હાલો
જય. હાલો હાલો. એ હાંજે બધા ભજનમાં આવી આવજો, કહેવાની વાત ન રાખતા.
એ હો હો.
પગે લાગી ગયા?
હા હા, બધું પતી ગયું.
આ શિરામણ થાય ને તો મારા બાપા ઘીરે રહ્યા નહીં, અને રોટલો ઠરી જાય ને એટલે મારા ઉપર બક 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 કર્યા રાખે. બાપા ક્યાં નીકળી ગયા તા?
હા, ઓલે ભીમલા ઠાકર વાળા હતા ને તે ત્યાં ઘડી બે વાગ્યો તો.
તું દર્શન કરતા હોય.
એ હારું બાપા, હું દર્શન કરતો આવું, પણ તમે શિરાવી લીજો. જય કૃષ્ણ કનૈયાલાલ, જય કૃષ્ણ કનૈયાલાલ.
આ થાળીમાં રૂપિયા કોને લીધા?
શી ખબર?
તારા ગીસા જોવા દે, આખી થાળી ભરી હતી.
એ ભીમા કાકા, હું કોઈ દી ભગવાન પાસેથી રૂપિયા નો સોરું.
એ ડોલી, તો આ મારો દીકરો સોરી કયો ગયો?
ભીમા કાકા, અહીંયા દર્શને કોણ કોણ આવ્યું તું?
અહીંયા તો આખું ગામ આવે, કોને કેવું?
તમારી વાત હાચી છે, પણ ભગવાન પાસેથી આમ રૂપિયા વ્યા જાય ને એ હારું નહીં. આ સોરને રહ્યો ને એ પકડવો છે ભીમા કાકા.
એ ડોલી, એને પકડવો કેવી રીતે?
હું કહું ને એમ કરો ને તો એ દીકરો મારો ચોરી કરી ગયો હે ને એ પાછો લાલચમાં ફસાશે.
મંગોળી, એ મંગોળી,
બોલો ભીમા કાકા.
મારો બેટો હારો હાથ લાગી ગયો. લાય ગામમાં આટો મારું, શું સરસા હાલે છે.
ઓય, આમ તો મારા ઘરે ઠાકરની મૂર્તિ લાયો મોટી જબરી, હાંજે બધા વી આવજો.
એ હો.
મારે ઠાકર વારવાના હતા તા મારા આડેથી તમે ઠાકર વારી લીધા કા? આમ જો આવડી મૂર્તિ લાયો છે આવડી, અને હવે હાંજે જોશું કોના ઓલે માણા ઝાઝા થાય છે.
એ ભીમા કાકા, તમે ખોટું ન લગાડતા. આ બાપ દીકરો રહ્યો ને આ ગામમાં બે આડોડિયા છે.
એ મંગોડી, એવા માણસ આપણે તંત જ નથી બાંધતા.
શું છે ભીમા કાકા?
એ કાંઈ નહીં, ઓલો ડોલી રહ્યો ને બીજી ભગવાનની મૂર્તિ મોટી લાયો હે.
તો તો એના ઘીરે આખું ગામ જાય છે ને આજ.
ભુરિયા, એ તો ભગવાન છે, દર્શન કરવા તો બધા જાય.
મારું બેટું લાઈને ડોહલીના ઘીરે હાથ મારી લઉં, ત્યાં ઘણા માણા આવશે, પૈસાનો થાવડો ભર્યો છે.
ક્યારે હશે? ઉભા રહે તો હું થઈ ગયું હવે.
એ કમા કાકા, ભગવાનની મૂર્તિ ક્યાં રાખી?
આ વાસરીમાં છે, દર્શન કરી લે.
હે મારો બેટો ડોહલી ભગવાનની મૂર્તિ કેવડી લઈ આવ્યો. વાહ ભાઈ વાહ, હે પ્રભુ મને માફ કરી દીજો.
કા બેટા, શું કરે?
એ કમા કાકા, મૂર્તિ જીવતી થઈ, જીવતી. આમ જો, મેં પૈસા લીધા ને તા મૂર્તિમાં જીવ આવ્યો, મારો હાથ પકડી લીધો.
આ જો તું ચોર્યું કરતો હતો ને એટલે તને પકડવા હાટું થાય ને અમારે મૂર્તિને જીવતી જ કરવી પડે હો.
હે
એ હા, ઈ કૃષ્ણ ભગવાન નથી, એ તો ઓલો આપણા ગામનો કાનિયો છે. એને આમ જો એટલે જ કૃષ્ણ ભગવાનના લુગડા પહેરાવા પડ્યા.
મારો દીકરો મારા ઘરેથી નહીં બૂસ મારી ગયો તો કાં?
એ વાતું કરો માં, એને થોડો મેથી પાક દો એટલે સોયું બંધ કરે.
એ હા હા હા, લે પૈસા.
એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા.
એને મારો માં, મારો માં, એને મૂકી દો.
એ બાપા, આવા ચોરને નો જવા દેવાય, એને તો સજા થવી જ જોઈએ.
એને એવી સજા દેવી છે કોઈ દી ચોરી ન કરે.
એવી તો આને સજા શું દેવી?
હો હરાજ, ભૂલ્યો એના ઘીરે ભજન કરશે કાંઈ.
હા હા હા, પાય, હા હા પાય.
હા.
આમ જો ભજન તો કરવાના, પણ કાયમ રહ્યું ને પ્રસાદીમાં તારે અમને ચોખા ઘીનો શેરો ખવડાવવાનો.
હે ઓ ઓ ઓ.
હા, હાલો હાલો, અત્યારથી આપણે ભુરિયાના ઘરે ભગવાનની પધરામણી કરી. બોલો દ્વારકાધીશની જય. હાલો હાલો.
હાલો.